ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે છે કયો વાર છે? શુક્રવારે છે. શુક્રવાર, 12 તારીખ અને 12મો મહિનો. આજે બારે બાર. અને આજે ચા પીએ છીએ. જો, ચા બની ગયો છે. કાલે થોડોક તાવ આવી ગયો તો સાંજના, તો કપડાં બપડા સંકેલવાના પડ્યા છે, સંકેલી નાખું અત્યારમાં. છોકરાઓને મૂકી આવી, ચા પાણી નાસ્તા કરી દીધા, નાહી લીધું બધાએ. અમે ત્રણેયમાં દીકરોએ, મેં પણ નાહી લીધું. સો દીવાબત્તી કરવા ઉપર જાશું. ચા પી લઈએ શાંતિથી બધા. જ ફૂલ ઝાડમાં પાણી રેડી દીધું, પાણી નાખી દીધું બધાયમાં, તુલસીમાં પાણી નાખી દીધું. અને હાલો હવે ચા પીને દીવાબત્તી કરી આવી. દીવાબત્તી કરીને પછી છે ને કપડાં લઈ લઈ. ચાલો, તેડવા જઈ રહી છું. કામ બધું થઈ ગયું છે, કચરા પોતા, વાસણ, પછી વાસણને ઉટકી નાખ્યા, કપડાં મશીનમાં નાખ્યા હતા અને બધું થઈ ગયું. નીચે બધું થઈ ગયું, કચરા પોતા મારી દીધા, પાર્કિંગ સાફ કરી નાખ્યું, બધું થઈ ગયું. રસોઈ થઈ ગઈ, ફ્લાવર વટાણા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, બાથરૂમ બાથરૂમ બધું ધોઈ નાખ્યું. જો રસોઈ પણ થઈ ગઈ છે, રોટલી એક બાકી છે, તો આવીને રોટલી કરશું. છોકરાઓને તેડી આવી. દવાખાનું ખુલ્લું હોય ને તો દવા પણ લઈ લઉં. પછી છે ને હરખું નથી, એક એક બે એક વાર ગોળી લીધી, પાછી ગોળી લઈએ તો અઘરું કહેવાય, એટલે ડૉક્ટરને બતાવીને દવા લેવી સારી. એટલે દવા પણ લઈ લઈએ. માન માન કામ કર્યું બધું. હાલો હવે દવા બવા ખુલ્લું હોય ને તો લેતા આવી, નકર બપોર પછી થશે મેળ. હાલો જમવા, બધા બેસી ગયા છે અમે જમવા. ફ્લાવર વટાણા બટેકાનું શાક, ગાજરનો હલવો, રોટલી. આ રોટલી પડી હતી, વઘાર નાખીને પેરી પેરી મસાલો નાખ્યો, બહુ મસ્ત લાગે શાક. કોરી કોરી વઘાર નાખી, બહુ મસ્ત લાગે. વેફર મારી ઘરની તળેલી, મેં ઘરે બનાવી છે આ વેફર. દાળને ભાતે બનાવ્યા છે, દાળ અને આમાં ભાત છે. આજે મોટા ભાત બનાવ્યા છે. રોટલી સરસ થઈ છે, કડકડી, મજા આવે. ગાજરનો હલવો પછી સાંજે ખાશે એ લોકો, મને અત્યારે ભાવે એટલે મેં અત્યારે લીધો. અને આ ગોપાલભાઈ બેઠા જમવા.
अभी एक और शब्द आगे तो बोलिए ना, तो वो कहावत आज सच हो जाएगी। आ बैल मुझे मार।
अरे कहाँ से कीमत करूं, मेरी माँ मेरे ऐसे ऐसे नाम रखती है।
ચલો.
મુખવાસ ખાઈ રહ્યા છીએ, જમી લીધું છે. અહીંયા અમે ટીવી જોઈ રહ્યા છીએ અને પપ્પા આવશે, પપ્પાને જમવાનું બાકી છે. પછી અમે
અમે જમી લીધું છે. જમીને અમે મુખવાસ ખાઈ રહ્યા છીએ મોઢું ભરી. અને હવે ગિરીશ જમવા આવ્યા નથી, બધું પડ્યું છે એમના આમ. 2:30 વાગી ગયા છે, એ બહુ લેટ જમવા આવે છે. Late late late. એટલે 5:30 થયા છે. આજે તો હું સૂઈ ગઈ હતી જમીન તરત જ, તમારી હારે વાત કરીને પછી સૂઈ ગયા હતા, ઠીક નહોતું ને એટલે પછી સૂઈને એમ બધું જ કામ પડ્યું હતું એમના, વાસણ બાસણ બધું જ, અને સૂઈ ગઈ, ઊંઘ આવી ગઈ. તો હવે ઉઠીને બધું જ કરી નાખ્યું. 4:30 ઉઠી ગઈ, છોકરાઓને 2 કલાકની નીંદર થઈ ગઈ. 2:30 વાગે સૂઈ ગયા હતા. હા, 2:30થી તે 3:30, 4:30 ઉઠ્યા, 2 કલાક નીંદર કરી લીધી સરસ. પછી ઉઠીને છોકરાઓ સ્કૂલ ટ્યુશનમાં ગયા, એને મોકલ્યા. પછી મેં વાસણ બધા કરી નાખ્યા ફટાફટ, ગેસ સાફ કરી નાખ્યા, પોતું કર્યું, કપડાં લીધા. હજુ કપડાં ફોલ્ડ કરવા બેઠી છું અને બધું લીધું એટલે બધું સાફ કર્યું અને કોફી કરી નાખી થોડી. હજુ કોફી પી લઈ થોડીક. કાલે જો કેવડી મોટી ટીકડી લીધી હતી તો પેટમાં એસિડિટી બહુ જ થઈ ગઈ હતી, તો ચા તો અત્યારે ન જ પી શકું હવે તે, એસિડિટી એટલી બધી થઈ ગઈ હતી. અને આજે તો માણ હવે અત્યારે સરખું લાગે થોડુંક, આરામ થઈ ગયો ને શરીરને, એકદમ આમ તાવ જેવું થઈ ગયું હતું. અને એકને એક માહોલને થોડોક એમેય કંટાળો આવે છે, શરીરને ગમતું નથી. કારણ કે અહીંયા આમ બધું સારું પણ કોઈ બોલવા જેવું નહીં ને કાંઈ નહીં ને, એટલે એકલા ને એકલા કંટાળો આવે ઘરમાં ને ઘરમાં. અને પાછું સ્કૂટરે મારે હોય નહીં સાંજે કે ક્યાંય જઈ શકું એમ તે. એટલે હાલો હવે કંઈક કપડાં બપડા હંકેલીને થોડીક વાર બહાર બેસી લઈને આવી. જજ ખોયલું પાકીટમાંથી, દવા લઈ આવી. કુંડાની રીલ્સ મૂકી છે, એમાં એવું છે કે કુંડા છે ને 6 ને 1 7 કુંડા તો લઈ આવેલી જ હતી, પણ પછી બીજે દિવસે પૈસા થોડાક બાકી રાખ્યા હતા ભાઈના, એટલે પાછા પૈસા દેવા ગઈ તો પાછા 3 કુંડા ગઈમાં હતા, એટલે પાછા લઈ આવી હતી બીજે દિવસે સવારે જ ફૂલ ઝાડને કુંડાને એવું બધું. પણ એમાં એવું હતું કે વાવવાનો ટાઈમ નથી મળતો એ 3 કુંડાને, અને પ્લસમાં માટી પણ લાવવાની હતી અને મને સરખું નથી એટલે માટી કાંઈ આવે નહીં, મારથી ઉપડે નહીં. અને માટી અત્યારે આગળ ઢગલો પડ્યો છે ને એના કારણે જ કુંડા લઈ આવી, કારણ કે પછી માટી ગોતવી બહુ અઘરી છે. એટલે અત્યારે મળી જાય આપણને માટી તો કુંડાય સરસ વવાઈ જાય. અને બધી એટલી મહેનત કરીને છ કુંડા, છ ને એક સાત કુંડા નીચેથી ઉપર લઈ આવી. ઝાડ, ફૂલ ઝાડ ત્રણ કુંડા છે ને એ વાવવાના છે, વાવી દઈએ. અને જે રીલ્સ અત્યારે મૂકી છે ઓની ફૂલ ઝાડની રીલ્સ પણ મૂકેલી જ છે. બીજી બીજી વાર મૂકી, કારણ કે ત્રણ કુંડા બતાવવાના રહી ગયા હતા, બીજે દિવસે અમે બતાવ્યા નહોતા. એટલે મેં કીધું લાવો આજે રીલ્સ નાની એવી મૂકી દઈએ. અને કોઈ રસોઈના વિડીયામાં કોઈ એવી ભૂલ કાઢે તો ભાઈ અમે કંઈ માસ્ટર શેફ છીએ નહીં કે ભાઈ માસ્ટર શેફ જેવી રસોઈ બનાવીએ. અમે તો જે રીતે બનાવીએ એ રીતે તમારી સાથે શેર કરીએ કે અમે આ રીતે રસોઈ બનાવીએ છીએ, કે આ રીતે બધું ખજૂર પાક કે આ રીતે બધું બનાવું છું. કોઈ માસ્ટર શેફ હું નથી, હું મારી રીતે બનાવું છું, તમારી સાથે શેર કરું છું. ટ્યુશનમાંથી આવી રહ્યા છે છોકરાઓ, જો દરવાજો ખુલી રહ્યો છે. ફિંગર રાખવાની ખબર ના પડે. જો આવી ગયા ટ્યુશનમાંથી, દવા લઈ આવી. હ, આજે તો ભાઈ બપોર આખી હોમવર્ક કર્યું છે. આ નાના ભાઈને બાકી છે, મોટા ભાઈ તો આજ તો બપોરના ચડી ગયા હતા ઉપર, આખી બપોર જ ઉપર હતા, હોમવર્ક કરતા હતા ને બધું કરતા હતા. એને તો મારે કોઈ દિવસ કેવું જ નથી પડ્યું હોમવર્કનું, બધું એને જાતે જ કરી લે. ફોનમાં એડિટિંગ પણ એ જ કરે છે, હું નથી કરતી, ખાલી શૂટ કરું. એ એટલો બધો હોશિયાર છે મારો છોકરો. અને આ ભાઈ છે ને એ બહુ ડાયો છે, એ કેવું સરસ ઉતારે છે, તમે લોકો બધા જોવો છો ને? હા, એમ એને બહુ શોખ છે. તમે બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હમણાં થોડુંક વિડીયામાં થોડુંક એવું થાય છે કે ટાઈમે શિયાળાના કારણે ઓછો મળે છે. અને મેં કીધું એમ હું માસ્ટર શેફ નથી, હું જે રીતે મારા ઘરમાં કરું છું એ રીતે તમારી સાથે શેર કરું છું. બાકી કોઈ વસ્તુ એકદમ પરફેક્ટ બને એવું જરૂરી નથી. અમને ભાવે છે અમારી વસ્તુ કરેલી. કોઈ મને એવું કહે કે તમે આમ કરો ને તમે આમ કરો ને તમે આમ કરો ને, પણ હું મારી રીતે બનાવું છું. મને જે રીતે અમે ઘરમાં ખાઈએ એ રીતે અમે બનાવીએ છીએ. બાકી અને અમે શિયાળાના કારણે આપણે વસ્તુ બનાવતા જ હોઈએ, એવું નથી કે નથી બનાવતા હોતા. આ તો થોડું થોડું થોડુંક રીલ્સ બનાવીને અમે મૂકીએ, બાકી કંઈ એમાં અલગથી તો બનાવીને મૂકતી જ નથી કાંઈ વસ્તુ. અને જે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવી હતી એમાંય છે ને ઘણા લોકો ગોળની અંદર પાણી નાખે, પણ અમે નથી નાખતા પાણી. પહેલેથી જ હું ખાલી ગોળ ઓગાળીને જ કરું છું, એટલે એ રીતે જ કરી હતી. તો ઘણાય લોકો મને એવી રીતના કીધું કે આમાં પાણી નખાય ને આમાં આમ કરાય ને આમાં આમ કરાય. પણ ભાઈ અમે જે રીતે કરીએ એ રીતે કરીએ, અમારા ઘરમાં જે રીતે ભાવતું હોય એ રીતે અમે કરીએ. કંઈ અલગથી તો અમે રીલ્સ બનાવવા હાટું તો કંઈ અમે બગાડ ના કરીએ ને.
એટલે આવું છે બધું. બધું મને આવડે છે, ગોળના લાડવા ને બધું આવડે છે. અને અમે સોડા નાખતા નથી ચીક્કીમાં. સોડા જે લોકો નાખે ને એનું મોઢું આવી જાય. સોડા નાખીએ ને આપણે તો મોઢામાં ચાંદા પડી જાય. સોફ્ટ થાય, એકદમ પોચી થાય, પણ એમાં છે ને ચાંદા પડી જાય.
બેસી ગયા છીએ. ભાત છાશવાળા, છાશ અને પરોઠું. ચાખી જોયું કેવું બન્યું છે. ચાલો, મારું ખાવું નથી હજી. આમ ચોખ્ખી રીતના લેવાના, કંજૂસી નહીં કરવાની. બહુ સારા ભાત બન્યા છે. ઘરે એકવાર ટ્રાય કરજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, ઓકે? અને કાચની ડીશમાં બેસી ગયા છીએ. ચીક્કીવાળી જ છે, એટલે બીજી ડીશ બગડ કાંઈ ઓલું ન હોય એટલે.
ચાલો, આટલા વાસણ એને કરી નાખીએ આપણે. ઠંડીના કારણે બહાર નથી કરવા. અને અમે જમી લીધું છે અને ગિરીશ એક બાકી છે, હવે એ બેસી જશે આવે એટલે. હજી આવ્યા નથી. પહેલો દાંત કાઢે છે. અને વાસણ કરી આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈ. કાલ નવા દિન સાથે નવી શરૂઆત કરશું. અને મેં ચીક્કીનો મૂક્યું છે રીલ્સ, તમે જોજો કેવી બની છે, સારી બની છે કે નથી સારી બની, કહેજો કમેન્ટમાં. આવજો, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.